તુલા રાશિના લોકો, તમારા જીવનના 5 કડવા સત્યોથી સાવધાન રહો. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં તુલા રાશિના કેટલાક એવા રહસ્યો પર સંશોધન કરવામાં આવ્યું છે, જે જાણીને તમારા જીવનનું આખું રહસ્ય ખુલી જશે. મિત્રો, તમારા આખા જીવનનું સત્ય બહાર આવવાનું છે. તુલા રાશિના લોકો, શું તમે ક્યારે એવી વ્યક્તિને જોઈ છે જે બહારથી ખૂબ જ શાંત, સ્થિર અને આરામદાયક લાગે છે, પરંતુ તેની અંદર લાગણીઓનું તોફાન હોય છે, જેની આંખોમાં ઊંડો થાક હોય છે, પરંતુ તેમ છતાં તે દરેકને સ્મિત અને ટેકો આપવાનો પ્રયાસ કરે છે, જે સંબંધોમાં ડૂબી જાય છે પરંતુ ક્યારે પોતાની લાગણીઓ વ્યક્ત કરતો નથી? મિત્રો, અમે તુલા રાશિ વિશે વાત કરી રહ્યા છીએ, જે રાશિચક્રની સાતમી રાશિ છે અને જે ગ્રહોના રાજકુમાર બુધ દ્વારા સંચાલિત છે. તેને બુદ્ધિનો સ્વામી પણ કહેવામાં આવે છે, કારણ કે તે માનસિક ક્ષમતાઓ, વિચારસરણી અને વાતચીત કૌશલ્યને અસર કરે છે. તુલા રાશિના લોકો પૃથ્વી તત્વ સાથે સંકળાયેલા છે, પરંતુ તેમના સપના આકાશ જેટલા ઊંચા હોય છે. તુલા રાશિના લોકો ખૂબ જ સ્થિર સ્વભાવના હોય છે, પરંતુ તેમની અંદર લાગણીઓની ઊંડી નદી વહેતી રહે છે. તેઓ સાચા અને પ્રામાણિક હોય છે, પણ જ્યારે તેઓ તૂટે છે ત્યારે તેઓ અવાજ નથી કાઢતા. તેઓ પોતે તૂટે તો પણ સંબંધો તૂટવા દેતા નથી, પરંતુ તેઓ ઘણીવાર પોતાની લાગણીઓને પોતાની અંદર છુપાવીને રાખે છે. મિત્રો, આજે આ વિડિયોમાં આપણે તુલા રાશિના લોકોના જીવનના તે કડવા સત્યો વિશે વાત કરીશું જે સામાન્ય આંખોથી છુપાયેલા રહે છે. આવા સત્યો જે ભાવનાત્મક લાગે છે, પરંતુ વાસ્તવમાં તેમનું જીવન આમાંથી વળાંક લે છે. મિત્રો, આજના વિડિયોમાં આપણે જાણીશું કે તુલા રાશિના લોકો માટે કયો યુગ સૌથી મોટો પરીક્ષણ બની જાય છે, કયા ગ્રહની સ્થિતિ તેમને અંદરથી તોડી નાખે છે અને શું તુલા રાશિના લોકોમાં કોઈ એવો રહસ્યમય ગુણ છે જે તેમને દરેક અંધકારમય સમયમાં નવા પ્રકાશ તરફ ખેંચે છે. તુલા રાશિના લોકો, આ ફક્ત જન્માક્ષર નથી, આ જીવનભરની વાર્તા છે. મિત્રો, આ કોઈ આગાહી નથી પણ ભૂતકાળના પડછાયામાં છુપાયેલું રહસ્ય છે.
તુલા રાશિના લોકો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1. તુલા રાશિના લોકોની પહેલી ભવિષ્યવાણી એ છે કે બાળપણમાં તુલા રાશિના લોકોનો સ્વભાવ ઘણીવાર શાંત, પરિપક્વ અને અન્ય બાળકો કરતાં અલગ હોય છે. 5થી 15 વર્ષની ઉંમર સુધી આ બાળકો વધુ બોલતા નથી પણ બધું અનુભવે છે. જે વસ્તુ બીજાઓને નાની લાગે છે તે તેમના હૃદયમાં ઊંડે સુધી બેસી જાય છે. તેમની યાદશક્તિ અને આત્મસન્માન ખૂબ જ તીક્ષ્ણ હોય છે. નંબર 2. તુલા રાશિની બીજી ભવિષ્યવાણી એ છે કે તુલા રાશિના લોકો 19થી 24 વર્ષની ઉંમર વચ્ચે સૌથી વધુ લાગણીશીલ હોય છે અને તેમનું જીવન ગૂંચવણોથી ભરેલું હોય છે અને તેમના આત્મવિશ્વાસની કસોટી કરે છે. શુક્રના પ્રભાવને કારણે આ ઉંમર પ્રેમ, આકર્ષણ અને સુંદરતા તરફ આકર્ષાય છે, કારણ કે તુલા રાશિના લોકો પોતાની લાગણીઓ સરળતાથી વ્યક્ત કરી શકતા નથી. નંબર 3. તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી એ છે કે 25થી 35 વર્ષની ઉંમર તુલા રાશિના લોકો માટે કારકિર્દી, પરિવાર અને જવાબદારીઓ વચ્ચે ચાલવા માટે એક મુશ્કેલ પરંતુ પરિપક્વ યાત્રા છે. આ તે સમય છે જ્યારે તુલા રાશિના લોકો તેમના સપનાઓ સાથે સમાધાન કરે છે અને પરિવાર અને સમાજની અપેક્ષાઓ પર ખરા ઉતરવાનો પ્રયાસ કરે છે. શુક્ર તેમની રાશિનો સ્વામી હોવાથી તેઓ ભૌતિક સુખસુવિધાઓ, સુંદરતા, કલા અને સારા જીવન તરફ આકર્ષાય છે. જો રાહુ, શનિ કે કેતુ કુંડળીમાં ધન ગૃહ પર દ્રષ્ટિ કરી રહ્યા હોય તો આ વર્ષોમાં વારંવાર પૈસાનું નુકસાન, ખોટા રોકાણ કે દેવાની શક્યતા રહે છે. નંબર 4. તુલા રાશિની ચોથી ભવિષ્યવાણી એ છે કે 25થી 35 વર્ષની વચ્ચે તુલા રાશિના લોકો ઘણીવાર લગ્ન કરે છે, પરંતુ લગ્ન તેમના માટે સરળ નથી. તે ઘણીવાર ભાવનાત્મક બલિદાનની માંગ કરે છે. તુલા રાશિનું હૃદય ખૂબ ઊંડું હોય છે અને જ્યારે તેઓ કોઈની સાથે જોડાય છે ત્યારે તેઓ સંપૂર્ણ વફાદારી, શાંત પ્રેમ અને જીવનભર સમર્પણ સાથે જોડાયેલા રહે છે.
તે સંબંધ ટકી રહે કે તૂટે, તે વ્યક્તિ હંમેશા તેમની અંદર જીવંત રહે છે. આ ઊંડાણ તેમનો સૌથી સુંદર ગુણ તેમજ સૌથી મોટું દુઃખ બની જાય છે, કારણ કે આ લોકો લાંબા સમય સુધી રાહ જુએ છે. તેઓ આશા ગુમાવતા નથી અને ચૂપચાપ પીડાતા રહે છે. નંબર 5. તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી એ છે કે 36થી 42 વર્ષની ઉંમર તેમના જીવનમાં સંઘર્ષ અને આત્મનિરીક્ષણનો સમય છે. અત્યાર સુધીમાં આ લોકો ઘણી જવાબદારીઓ નિભાવતી વખતે અંદરથી થાકી જાય છે. ધીમે ધીમે સંબંધો ઠંડા થવા લાગે છે અને વાતચીત ઓછી થાય છે. જો આ ઉંમરે શુક્ર દુશ્મન ગ્રહોથી ઘેરાયેલો હોય તો પ્રેમ તૂટી શકે છે. લગ્ન જીવનમાં કડવાશ, વિખવાદ કે શારીરિક અંતર આવી શકે છે. ઉપરાંત બ્લડ પ્રેશર, કમરનો દુખાવો કે માનસિક થાક જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે. 43થી 49 વર્ષની ઉંમર તુલા રાશિના લોકો માટે એક મોટો વળાંક છે. આ ઉંમર સુધીમાં તેઓ જીવન અને સંબંધોના સત્યને ખૂબ નજીકથી સમજી ચૂક્યા છે. પૈસા ન હોય તો પણ ઘણો અનુભવ હોય છે, પરંતુ અંદર એક ખાલીપણું હોઈ શકે છે. આ એ જ ઉંમર છે જ્યારે જૂના નિર્ણયો મનને વારંવાર દુઃખ પહોંચાડતા રહે છે. 50થી 60 વર્ષની ઉંમર આત્મસાક્ષાત્કારનો સમય બની જાય છે. અત્યાર સુધી તેઓ જે જીવન બહાર માટે જીવતા હતા તે હવે અંદર તરફ વળવા લાગે છે. તેમનો પહેલાનો હઠીલો સ્વભાવ હવે ધીમે ધીમે સ્વીકૃતિ અને સમજણમાં બદલાવા લાગે છે. તેઓ સમજવા લાગે છે કે દરેક સંબંધ આપણે જે રીતે વિચારીએ છીએ તે રીતે ચાલતો નથી. 60 વર્ષની ઉંમર સુધીમાં તુલા રાશિનું જીવન મૌન અને આધ્યાત્મિક સ્વીકૃતિ તરફ આગળ વધે છે. જો કુંડળીમાં 12મા કે ચોથા ભાવમાં શનિનું પાસું હોય તો વ્યક્તિ એકલતા અનુભવે છે. શરીર થાકવા લાગે છે. જો પૈસાની ચિંતા તમને વારંવાર પરેશાન કરી રહી હોય અને તમે ચૂપચાપ ખર્ચનો બોજ સહન કરી રહ્યા હો, તો દર શનિવારે કાળા તલ અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. શનિદેવ સમક્ષ માથું નમાવીને કહો કે મારા કાર્યો મુશ્કેલ હતા પણ મારી શ્રદ્ધા અડગ રહી. શનિ ન્યાયના દેવ છે.
તે મોડે સુધી જવાબ આપે છે પણ ક્યારે ખોટું નથી કરતા. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.